સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ નિરંજનભાઈ પટેલે જણાવ્યું હતું કે યુનિવર્સિટીનો આગામી 66મો પદવીદાન સમારોહ 16મી ડિસેમ્બરે બપોરે 3 કલાકે પ્રમુખ સ્વામી સર્કલ નજીક સુકૂન કોમ્પ્લેક્સની બાજુમાં આવેલા ગ્રાઉન્ડ ખાતે દેશના ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં યોજાનારો છે. ત્યારે હાલમાં યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા આ કાર્યક્રમને આખરી ઓપ આપનારી તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આ પદવીદાન સમારોહમાં ચાલુ વર્ષ 15,000થી વધુ ડિગ્રી એનાયત કરાશે. આ અંગેની શિક્ષણ વિભાગના સત્તાવાર સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ અત્યાર સુધી 3,74,548 ડિગ્રીઓ એનાયત કરવામાં આવી છે, જેમાં ચાલુ વર્ષની ડિગ્રી પણ સમાવેશ થાય છે. 66માં પદવીદાન સમારોહમાં 15,745 ડિગ્રીઓ એનાયત કરવામાં આવનારી છે. વર્ષ 2022માં 18,193 ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આમ ચાલુ વર્ષમાં 2,439 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષના કોન્વોકેશનમાં 9,048 હજાર વિદ્યાર્થીઓ રૂબરૂ આવી ડિગ્રી મેળવશે, જ્યારે 6,706 વિદ્યાર્થીઓ પોસ્ટ દ્વારા ડિગ્રી ઘરે મોકલવામાં આવશે.
16 તારીખે બપોરે 3 વાગે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયનો 66મો દીક્ષાંત સમારોહ યોજાશે. આ દીક્ષાંત સમારોહ માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના દીક્ષાંત પ્રવચન એમાં રાખવામાં આવ્યું છે. સાથે સાથે આચાર્ય દેવવ્રતજી, આપણા માન્ય રાજ્યપાલ શ્રી, એ વિદ્યાર્થીઓને આશીર્વચન આપશે અને આ કાર્યક્રમમાં આપણા શિક્ષામંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમની વિશેષતા બીજી એ છે કે આ કાર્યક્રમમાં આપણે આચાર્ય ભદ્રેશદાસ સ્વામી, જે સંસ્કૃત અને દર્શન જગતના બહુ જ મોટા પ્રકાંડ પંડિત છે, એમને આપણે ડીલિટની ડિગ્રીથી આ વખતે નવાજવાના છીએ. એ કાર્યક્રમ છે. સાથે સાથે અધ્યાપકો અને વિદ્યાર્થીલક્ષી જે વિશેષ કાર્યક્રમો આપણા યુનિવર્સિટીમાં થયા, જેમ કે પ્રશ્નોપનિષદ ક્વિઝ આપણે કરી હતી, જેમાં લગભગ 30,000થી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એ વિદ્યાર્થીઓમાંથી જે વિદ્યાર્થીઓએ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કર્યા, એ ત્રણે ત્રણ વિદ્યાર્થીઓને આપણે પુરસ્કાર આપવાના છીએ. સાથે સાથે દાદાભાઈ નવરોજી જે પુરસ્કાર અધ્યાપકોને રિસર્ચ એવોર્ડ આપવામાં આવે છે, એ રિસર્ચ એવોર્ડ પણ આપણે આપીશું. અને એક એજી પટેલ સાહેબ તરફથી આપણને અનુદાન મળ્યું છે કે કોમર્સમાં, એટલે બીકોમ અને એમકોમમાં જે વિદ્યાર્થી દ્વિતીય ક્રમાંકે આવ્યો હોય એને એ પુરસ્કાર આપવામાં આવશે. આમ કરીને આ કાર્યક્રમ સંપન્ન થશે. આ અમિતભાઈ સાહેબના આગમનથી આખા વિદ્યાનગરમાં અને વિદ્યાર્થી જગતમાં ખૂબ જ આનંદ વ્યાપ્યો છે અને બધા વિદ્યાર્થીઓ ખૂબ જ એક્સાઇટિંગ છે. ડિગ્રી લગભગ 15,000થી વધારે વિદ્યાર્થીઓને આપણે ડિગ્રી એનાયત કરીશું અને 106 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવશે. એમાં 62 વિદ્યાર્થીનીઓ છે ને 44 વિદ્યાર્થીઓ છે. અને સાથે સાથે આપણે ત્યાં 2% સાયન્ટિસ્ટો, જે વર્લ્ડ રેન્કિંગ આવ્યું એમાં આપણા ત્યાંના 2% સાયન્ટિસ્ટો છે, એમને પણ આપણે આ કાર્યક્રમમાં નવાજવાના છીએ. બધી જ શાખાઓ, બધી જ ફેકલ્ટી.